vadodara જિલ્લાના તાલુકા પંચાયતની નંદેસરી, દશરથ અને કોયલી બેઠક માટે આજે કોંગ્રેસના ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. આગામી સોળમી ફેબ્રુઆરીએ gujaratમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે આજે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હોવાથી vadodara જિલ્લાના તાલુકા પંચાયતની ત્રણ બેઠકો પર પેટાચૂંટણી માટે કોંગ્રેસના ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. જેમાં નંદેસરી બેઠક પર રાજેન્દ્રસિંહ ગોહિલ, કોયલી બેઠક પર સંજયકુમાર ઠાકોર તેમજ દશરથ બેઠક પર વશરામ રબારીએ ઉમેદવારી પત્ર ભરી ઉમેદવારી નોંધાવી હતી, જ્યાં કોંગ્રેસના ત્રણેય ઉમેદવારોએ જીતની આશા વ્યક્ત કરી હતી.
vadodara તાલુકા પંચાયત પેટા ચૂંટણીના ઇલેક્શનમાં મેં રાજેન્દ્રસિંહ ગોહિલે ફોર્મ ભર્યું છે. ફૂલ જીતનો વિશ્વાસ. પહેલાં જીત્યા હતા અને ફરી જીતવાના જ.
ગત વખત ભાજપમાં હતા, આ વખત કોંગ્રેસમાંથી ફોર્મ ભર્યું.
કોંગ્રેસમાં હતા તોય, પહેલાં ભાજપમાં હતા તોય સૌથી મોટી લીડથી જીત્યો હતો અને આ ફર એનાથી પ્લસ કરીને જીતીશ. ડિપોઝિટ ડૂલ કરવાવાળા ગયા, એ તો એમની ના થઈ જાય એ જોવે, બીજું શું.
તાલુકા પંચાયતની પેટા ચૂંટણી આવી રહી છે ત્યારે અમારા congress પક્ષ તરફથી ત્રણ ઉમેદવાર ઊભા કરેલા છે, જે આજરોજ ફોર્મ ભરવા માટે આવ્યા છે. જેમાંથી નંદેસરીમાંથી રાજેન્દ્રસિંહ ગોહિલ છે, દશરથમાંથી વસરામભાઈ રબારી છે અને કોયલીમાંથી સંજયભાઈ ઠાકોર છે, જેઓના આજરોજ અત્યારે અમે ફોર્મ ભરી રહ્યા છે.
કેવી તૈયારી રહેશે?
તૈયારી અમારી ફૂલ ફૂલ જોશમાં છે અને ત્રણે ત્રણ સીટ congress પક્ષ જીતવાની છે એ પણ નક્કી છે.
કેવી જીતનો વિશ્વાસ કેવી રીતે વ્યક્ત કરો છો? કારણ કે
જીતનો વિશ્વાસ છે. congress પક્ષ ભાજપની ફૂલ પૂર્વ તૈયારી છે અને પ્રજા ભાજપથી ત્રાહિમામ થઈ ગયેલી છે. મોંઘવારી એટલી છે એટલે પ્રજાને હવે કંઈ પ્રચાર કરવાની પણ જરૂર નથી, કારણ કે પ્રજા ભાજપથી એટલી કંટાળી ગયેલી છે કે હવે એ પક્ષનું પરિવર્તન કરીને congress પક્ષને જીતાડવા માટે તત્પર છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.